લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી 7 અને 8 માર્ચ ગુજરાતની મુલાકાતે હતા. અમદાવાદના તેમના કાર્યક્રમ દરમિયાન પ્રથમ દિવસે કોંગ્રેસના પ્રદેશથી લઈને તાલુકા કક્ષાના આગેવાનો સાથે ચર્ચામાં પ્રસાર કર્યો. ત્યારબાદ આજે એટલે કે 8 માર્ચે 2000 કોંગ્રેસના કાર્યકરો માટે જેડ હોટેલમાં સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા અને શહેરના કોંગ્રેસના હોદ્દેદારોની અને સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. આ 45 મિનિટના કાર્યક્રમને 25 મિનિટ સંબોધતા રાહુલ ગાંધી એકદમ તડાફડી અને આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. તેમણે એમ પણ કહ્યું હતું કે જો આપણે સંબંધો બનાવવા છે તો બે ગ્રુપનું કંઈક કરવાનું છે, જો કાર્યવાહી કરવી પડશે તો કરશું, 10થી 15 લોકોને કાઢી મૂકવા પડે તો કાઢી નાખશું. ત્યારે હવે Amit Nayak, જે Gujarat પ્રદેશ Congress સમિતિના પ્રવક્તા છે, તે આ અંગે ખુલીને મેદાને આવ્યા છે અને રાહુલ ગાંધીએ જે બી ટીમનો ઉલ્લેખ કર્યો છે, જેને ભાજપના ગણાવ્યા છે, તેવા કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેની સામે તેઓ ખુલીને આવ્યા છે. અને તેમણે એક્સ પર એક પોસ્ટ કરીને લખ્યું હતું કે એક વર્ષથી Gujarat ભાજપના ઇશારે Gujarat કોંગ્રેસ મીડિયા મારા જેવા લડાયક પ્રવક્તાને ટીવી ડિબેટથી જાણી જોઈને દૂર કરી રહ્યા છે, જેની રજૂઆત અનેકવાર પક્ષના નેતૃત્વને શિસ્તમાં રહી બંધારણે કરી થાક્યો, પણ આજે મારા નેતા રાહુલ ગાંધી જાહેર મંચથી અંદરની વાતોને જાહેર કરી તે બદલ આભાર. ત્યારે તેમણે આ અંગે વધુમાં શું કહ્યું તે સાંભળો.
છેલ્લા ઘણા સમયથી એક પક્ષના વફાદાર સૈનિક તરીકે, કાર્યકર્તા તરીકે પક્ષની વાત પક્ષમાં જ ઘરમાં કરવાની હોય, શિસ્તબદ્ધ રીતે કરવાની હોય. છેલ્લા 10-10, 12-12 મહિનાથી Gujarat પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વને મારા ઇન્ચાર્જ પ્રભારી હોય કે મારા પ્રમુખશ્રી હોય, જે કોઈ પણ મારું નેતૃત્વ છે, છેલ્લા 10થી 11 મહિનાથી અનેક રજૂઆતો લેખિતમાં, મૌખિક, તમામ પ્લેટફોર્મથી, વ્યક્તિગત ધોરણે, બંધ બારણે મેં અનેકવાર રજૂઆત કરી કે કોઈ ષડયંત્રના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીનું મીડિયા સેલ મારી સામે ડિબેટમાં નથી બેસતું, મને ટીવી ડિબેટમાં મારી સામે એ લોકો આવતા નથી. દરેક ચેનલને એ લોકો એવું પ્રેશરાઇઝ કરે છે કે કોંગ્રેસના પ્રવક્તા Amit Nayak બેઠા હશે તો અમારા કોઈ પણ ગેસ્ટ ટીવી ચેનલમાં નહીં બેસે. અને આ વાત ભારતીય જનતા પાર્ટીનું મીડિયા સેલ કરે ત્યાં સુધી વ્યાજબી છે, પણ કોંગ્રેસ પાર્ટીનું જ મીડિયા સેલ અને મીડિયા સેલનું નેતૃત્વ કરનારા લોકો, જે લોકો ક્યાંક ને ક્યાંક જે મનુવાદી વિચારધારા છે, જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે, એ પ્રમાણે વર્તી રહ્યા છે. Gujarat પ્રદેશ કોંગ્રેસ અને એઆઈસીસીએ મને મારી કામગીરી જોઈને બબ્બે વાર પ્રદેશ પ્રવક્તા બનાવ્યો છે.
આજે કોંગ્રેસના જે પ્રવક્તાઓ છે, જે ઓફિશિયલ પ્રવક્તા છે, 12 જેટલા જે એઆઈસીસી રિક્રુટમેન્ટ કર્યા છે, કોંગ્રેસ પાર્ટી હંમેશા પીડિત, શોષિત, વંચિત, જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીના લોકો, જે કચડાયેલો વર્ગ છે એની વાત કરે છે. આજે રાહુલજી સંસદમાં એ લોકોના ન્યાય માટેની વાત કરે છે. જે એ લોકો જે વર્ગ છે, આ કચડાયેલો વર્ગ છે, એના ન્યાય માટે રાહુલ ગાંધીજી સંસદથી સડક સુધી ખુલ્લા મને આ વાત કરે છે. પણ જ્યારે gujarat કોંગ્રેસની મીડિયા ટીમના અમુક પ્રવક્તાઓ છે જે પોતે મનુવાદી વિચારધારા પ્રમાણે વર્તે છે, આજે ટીવી ડિબેટમાં તમામે તમામ ચેનલોમાં એ જ ચહેરાઓ દેખાય છે, પણ જ્યારે એસસી, એસટી, ઓબીસીના જ્યારે અનામતની વાત આવે, જ્યારે એ લોકોની સ્કોલરશીપના મુદ્દાની વાત આવે, જ્યારે એ લોકોના ઝૂંપડા તૂટતા હોય, જ્યારે ગરીબ, વંચિત, પછાત લોકોના આશિયાના છીનવવામાં આવતા હોય, જ્યારે માઇનોરિટીને કચડવામાં આવતું હોય અને એ સબ્જેક્ટની જ્યારે ડિબેટ હોય છે ત્યારે આ gujarat કોંગ્રેસના મીડિયા સેલના એ પ્રવક્તાઓ મોઢું સંતાડી દે છે, કિનારો કરી લે છે. આ તમામ મુદ્દા પર મેં કોંગ્રેસના નેતૃત્વને અનેકવાર રજૂઆત કરી છે, મેં ફરિયાદ કરી છે, વ્યક્તિગત ધોરણે કરી છે, બંધ બારણે કરી છે. શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્તબદ્ધ રીતે વર્તીને કરી છે. પણ જ્યારે મને એવું લાગ્યું કે 10-10 12-12 મહિનાથી આ વસ્તુનું નિરાકરણ નથી આવતું અને આ વાત ધ્યાને કાને દોરવામાં મેં આવી છતાં પણ ધ્યાને લેવામાં નથી આવી, મારે કંટાળીને ના છૂટકે રાહુલજીને, એઆઈસીસીને મેં મેલ કર્યા, મેં પત્ર વ્યવહાર કર્યો અને જ્યારે પણ મને ચાન્સ મળ્યો ત્યારે મેં આ ફરિયાદ કરી હતી. અને હું આજે આભાર માનું છું મારા નેતૃત્વ, મારા નેતા રાહુલ ગાંધીજીનું કે આજે એમણે જે આ ઘરની વાત છે એ જાહેર મંચ પરથી સ્વીકારી અને આવા જે જેટલા લોકો છે, જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ કરે છે કે ભારતીય જનતા પાર્ટી સાથે બંધ બારણે તેમના એજન્ડા પ્રમાણે ચાલી રહ્યા છે, એ કોંગ્રેસ પાર્ટીનો કોઈ પણ વિભાગ હોય એમાં આવા જે કોઈ પણ જયચંદો છે એ જયચંદોની તપાસ થવી જોઈએ અને આની પાછળ કયા ષડયંત્રો છે, શું લાભ છે, એ તમામે તમામ બાબતો જાહેર થવી જોઈએ. અને મારા જેવા જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી માટે 24 કલાક 365 દિવસ હું ટીવીમાં લડું છું આ લોકો માટે, અમારા જેવાને ટીવી ડિબેટથી દૂર કરીને કોંગ્રેસ પાર્ટીની જે વિચારધારા છે, કોંગ્રેસ પાર્ટીની જે આઈડિયોલોજી છે એને ખતમ કરવાની વાત આવે છે અને આજ સુધી આ બાબતે કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. હું મારા નેતૃત્વને બે હાથ જોડીને ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે યોગ્ય તપાસ કરો અને જે કોઈ પણ ઘટતો નિર્ણય કરો અને જલ્દી કરો. જ્યારે મને તમે કોઈ જવાબદાર જગ્યાએ બેસાડ્યો છે અને છતાં મને કામગીરી નથી આપવામાં આવતી તો એ મારો વાંક નથી, કોંગ્રેસના નેતૃત્વનો વાંક છે. અહીંયા જે બની બેઠેલા, જે ભારતીય જનતા પાર્ટી સાથે સેટિંગ થયેલા લોકો છે એ લોકોની વાત છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે કે હવે રાહુલજી સુધી આ વાત ગઈ છે ત્યારે રાહુલજી આજે જે બંધ બારણે જે ઘરની વાત હોય એ આજે જાહેર મંચ ઉપરથી સ્વીકારી છે, તો આવનારા દિવસોમાં રાહુલ ગાંધીજી મને ન્યાય આપશે એવું મને ચોક્કસ વિશ્વાસ છે.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.